નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. જાપાનના ધરતીકંપ ખૂબ જ ભયંકર હોય છે તે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ, અને જો તમારે પણ જાપાન જેવા ધરતીકંપના આંચકાનો અનુભવ કરવો હોય ને તો ગુજરાતમાં આવેલા માંડવી તાલુકાના અરેઠ ગામે જઈ આવો. તમને અહીંયા જાપાનમાં થતા ભયંકર ધરતીકંપ જેવો જ અનુભવ થશે. અને આ વાત અમે નહીં પરંતુ અહીંયાના સ્થાનિકો જ કહી રહ્યા છે. અને વળી પાછું આમાં વધારે નવાઈ પમાડે તેવી વાત તો એ છે કે જાપાનમાં તો ધરતીના પેટાળમાં થતી હલચલનને કારણે ધરતીકંપ અનુભવાય છે, પરંતુ માંડવીના અરેઠ ગામમાં આ ધરતીકંપના આંચકા માનવ સર્જિત છે. અહેવાલો મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે આના પાછળનું કારણ એ છે કે આ વિસ્તારમાં ધમધમતો સ્ટોન ક્વોરી ઉદ્યોગ, આ ક્વોરી ઉદ્યોગને લઈને ગ્રામજનોનું જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. અરેઠ ગામે ચાલી રહેલા સ્ટોન ક્વોરીના વિરોધની લડત હવે ઉગ્ર બની રહી છે, જેથી હવે ગઈકાલથી પાંચ દિવસ માટે અરેઠ ગામ બંધ રહેશે. સ્ટોન ક્વોરી પર ધરણા કરવા જતા ગ્રામજનોને પોલીસે તો અટકાવી નાખ્યા હતા અને હવે શનિવારે રેવન્યુ, ભૂસ્તર વિભાગ, પોલીસ અને ગ્રામજનો વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. તમે જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે અરેઠ ગામની આસપાસમાં આવેલા જેટલી ક્વોરી કાર્યરત છે તેમાં ગ્રામજનોનું માનવું છે કે આ ક્વોરીમાંથી થતા બ્લાસ્ટ સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે. આ ક્વોરી માલિકોની ચોવીસ કલાક દરમિયાન માત્ર એકવાર બ્લાસ્ટ કરવાની પરમિશન હોય છે, પરંતુ ક્વોરી માલિકો દિવસમાં ત્રણ વાર વેગન બ્લાસ્ટ કરી રહ્યા છે. જો કે સામાન્ય બ્લાસ્ટની પરમિશન છતાં પણ વેગન બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. સામાન્ય બ્લાસ્ટ અને વેગન બ્લાસ્ટમાં ખૂબ જ અંતર હોય છે. સામાન્ય બ્લાસ્ટ દસ થી વીસ ફૂટ ડ્રિલિંગ કરીને કરવામાં આવે છે, જ્યારે વેગન બ્લાસ્ટમાં ટ્રેક્ટર વડે સો થી બસો ફૂટ બોરની અંદર હેવી એક્સપ્લોઝિવ નાખીને બ્લાસ્ટ કરવામાં આવે છે અને આને કારણે ધરતી ધરધરી ઉઠે છે, જે ધરતીકંપના આંચકા સમાન અનુભવ થાય છે. ખબર એવી મળી રહી છે કે વેગન બ્લાસ્ટના કારણે અહીંયાના ગામના જે ઘરો છે, મંદિરો છે, પંચાયત મથક છે અને આની સહિત શાળાઓમાં પણ મોટી મોટી તિરાડો થઈ ગઈ છે. બ્લાસ્ટિંગ બાદ ઉડતી ધૂળના કારણે ગામમાં લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. પાણીમાં સ્તર ઊંડા ઉતરી રહ્યા છે. પશુપાલન અને ખેતી પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ક્વોરીને લઈને ગ્રામજનો છેલ્લા સાત વર્ષથી લડત લડી રહ્યા છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તેઓ ફરિયાદ કરી ચૂક્યા છે, પરંતુ તંત્રના બહેરા કાને આ ગ્રામજનોનો અવાજ પહોંચતો જ નથી અને આના કારણે ગ્રામજનો ન્યાય માટે આજે પણ રસ્તા પર આવવા માટે મજબૂર થઈ ગયા છે. પરંતુ ન્યાય માટે રોડ પર ઉતરેલા આ ગ્રામજનોને પોલીસે પરમિશન નહીં હોવાનું કહીને અટકાવી દીધા હતા. આ ગ્રામજનોએ ક્વોરી વિરોધમાં પાંચ દિવસ ગામ બંધનું એલાન કર્યું છે અને ધરણા માટે પરમિશન માંગી હતી, પરંતુ પ્રશાસન દ્વારા છેલ્લી ઘડીએ પરમિશન નહીં આપીને ગ્રામજનોને ધરણા કરતા રોકવા માટે પોલીસને મોકલવામાં આવી હતી અને પોલીસે ગ્રામજનોને ક્વોરી પર ધરણા કરવા જતા અટકાવી દીધા છે. અને હવે આવતા શનિવારે ભૂસ્તર વિભાગ, સ્ટોન ક્વોરી માલિકો તેમજ પ્રશાસન અને ગ્રામજનો વચ્ચે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ જ્યાં સુધી અરેઠ ગામ સજ્જડ બંધ રાખવાનું ગ્રામજનોએ મન બનાવી લીધું છે. જોકે હાલ તો પોલીસે મધ્યસ્થી કરીને હાલ પૂરતો મામલો ઠારે પાડ્યો છે, પરંતુ જો આગામી દિવસોમાં પ્રશાસન અને પબ્લિક વચ્ચે યોજાનારી આજે બેઠક છે તેમાં શું નિવેડો આવે છે તે પણ મહત્વપૂર્ણ બની રહ્યું છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.